જય હિન્દ. મારું બાયપાસ સર્જરી ઓપરેશન કર્યું એના આજે 27 દિવસ પૂરા થયા અને 28મો દિવસ છે. 27 દિવસના મારા અનુભવમાં જ્યારે તમને બાયપાસ સર્જરી કર્યા પછી રજા આપે એટલે તમને આ છાતીનો ભાગ તમને આખું ખાલી ખાલી લાગે કે ભાઈ બાયપાસ સર્જરી કર્યું એટલે તમને આ નસું તમારી મળી ન હોય એટલે તમને ખાલી લાગે, જમવાનો સ્વાદ ન આવે. પહેલાં તો તમે દવાના ઓવરડોઝ હોય એટલે તમે શું જમો છો, એનો સ્વાદ શું છે એ તમને ખબર ન પડે. 10 દસક દિવસ પછી તમને ઓરિજિનલ સ્વાદ જે હોય એ જ આવે. અને પહેલાં મેં કીધેલું બાયપાસ સર્જરી વિશે એક વિડીયો મેં મૂકેલો, એમાં કીધેલું કે ભાઈ બાયપાસ સર્જરીમાં કોઈ ફાટી પડવાની જરૂર નથી. રિયલમાં 27 દિવસ પછી હું પાછો તમને કહું છું કે ભાઈ હકીકતે બાયપાસ સર્જરીથી કોઈ ડરવાની જરૂર નથી. એના 2 મહિના નિયમો હોય એનું પાલન કરવું, જે કસરત કરવી, સીતું સૂવાનું, ટાઈમસર દવા લેવાની, બાકી બીજું કાંઈ એમાં ડરવાની કાંઈ જરૂર નથી. 27 દિવસ મારા પૂરા થયા. આજે હું ભાવનગરની અંદર ડૉક્ટરને ચેકઅપ માટે આવ્યો હતો 27 દિવસે, પણ મને 60% રિકવરી છે. એટલે કોઈ બાયપાસ કોઈ ભાઈને આવે જ નહીં, પણ કદાચ આવે તો એનાથી કોઈ ફાટી પડતા નહીં. જય હિન્દ, જય ભારત.